સભાવાળું મારો ભગવાન કે છે ને વેળાએ હું મેલડી કહું છું. છે ગોમના છો? જેલાણા. જેનો છોકરો છે એ. બરાબર. શું નામ છે બાબલાનું? બાધા ચોય નહીં તાવણો થયો. એને નોમ આલ્યું કે નહીં આલ્યું છે? 5 વર્ષનો થાય પછી નોમ આલ્યું. સભાવાળું મારો ઈશ્વર કે છે ને વેળાએ હું શેન ભોની બત્રીસી માતા કહું છું કે એક મહિનાથી તારો દીકરો હોસ્પિટલમાં એડમિટ હશે. ડોક્ટર કીધું છે કિડની ફેલ છે અને 1.5 વર્ષનો છે, 2 વર્ષનો, 1.5-2 વર્ષનો બાબો છે ને કિડની ફેલ છે ડોક્ટર કે, અને એક મહિનાથી હોસ્પિટલમાં એડમિટ છે. પણ જા મારો ઈશ્વર કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કહું છું કે 25% આરામ થયો હશે. અને હું માતા એવું કહું છું કે બરોબર 3.5 દાડા બોલું છું, ચોથો દાડો બોલતી નહીં. અને 3.5 દાડા તારો ડોક્ટર રિપોર્ટ કરે, સોનોગ્રાફી કરે, તારે જે કરે, પણ 3 દાડા તારો ડોક્ટર રિપોર્ટ કરે ને ડોક્ટર એમ કે કિડની નોર્મલ છે ને રેડી છે ને પેટને નળી નોખવાની જરૂર ન પડે ને ઓપરેશનની જરૂર ન પડે, તો માતા કે તાર કરવું. બાકી એક મહિનાથી તારે હોસ્પિટલમાં તો એડમિટ છે જ, પણ બોલું ના બનાવું મારું નામ મેલડી નહીં લે, પણ વિશ્વાસ રાખજે ભાઈ. 2 છોકરા તારા ખોયા છે ભાઈ, 3 છોકરા તારા ખોયા છે, અને બોલું ન બનાવું મારું નામ જરૂર નહીં. શેનો વિવાહ છે? બેનના લગ્ન છે. સરસ. કઈ તારીખ છે? 22/2. ગુડ. હાઈ તો ભાઈ 3 છોકરા એક્સપાયર થઈ ગયા અને ચોથો છે એને એડમિટ કરેલો છે. 3.5 દાડા ટેક મૂકી દે કે મારી તું સધી કે કરવું છે, ઓપરેશન કરાવવું ન પડે, કિડનીનો રિપોર્ટ નહીં લાવે. અને હું માતા તને એટલું કહું છું કે 1000% નહીં લાવશે ભાઈ. હાલ આ ઇસ્યુ છે કે નોર્મલ વર્ડમાં છે? હવે બોલે ચાલે, બોલે ચાલે. હાલ તકલીફ શું થાય છે?
વાળશે વાળશે, ચિંતા છોડી મેલે. જે ટેક પકડી છે એ ટેક પકડી રાખો. જો દેવનો નિયમ છે કે દેવ કાતો હોમું ભાળે ભાઈ, મારો ભગવાન કે છે ને વેળાએ જેવું કહું છું કે જે તમે ટેક પકડી છે, જે વિશ્વા પકડ્યો છે, એ વિશ્વા અખૂટ વિશ્વા રાખજો. કારણ કે જગતમાં કરમથી કોઈ બચી ન થયું. આજથી મટી જાય એટલે 10-12માં દાડે તમારું કરી આલું હેડો, જઈને શોર્ટ નાખશો. દુઃખ આજથી મટી જાય. મોજ જઈ જાપડીને મોનતા, જાપડીને મોનતા મોનીને જો તમે તાર વખો અંગ પીડા હશે તોય મટી જાય ને પેલું હશે તોય મટી જાય. તમારે ભાઈ જેવ બહારનું છે, આ ત્રણ છોકરાના બહારની છે બધી, અને એરી વખો હાલે છે. ત્રણ દાડામાં રેડી થઈ જાય, રિપોર્ટ તારા નહીં લાવે એટલે આવતા પેલું આર્યું કરાવવું તારે. રેડી? બોલો ભાઈ આગળ. 2 મહિનાની આશા છે. ચિયા કોમ થઈ? અસારા. જો રિપોર્ટ કરાવતાની એ ચોખ્ખી શરત કરેલી છે. હે બસ એના વિશ્વાસે હેડવાનું. કેટલા વર્ષે દાડો સડ્યો? 15 વર્ષ સડ્યો. ચેક ના કરાવવાનો, એના ઉપર વિશ્વાસ મેળ્યો હાચો. જો બોલો બોલો. ડોશીમાન તકલીફ રહેશે, કેટલા ટાઈમથી રહેશે? ઓપરેશન શેનું કરાવ્યું? બરાબર. જય મસ્ત.
અચ્છા, એ પેલા પાડવા પડે કે પાછા? આ કંકુ આપણા રૂમમાં મૂકી દે. લ્યો, આ તું ખાજે. રેડી, સારું છે. લગ્નમાં પરફ્યુમ લાવવાની જરૂર નહીં. એક તિજોરી હેઠી ભરાઈ ગઈ અત્યારથી. હે ના, એ જીવ નથી થતો હાલવા વાળો. હા, સોટવા બરોબર છે ને કે દુબઈ વાળા એક પેલી ચેન્નઈ વાળી પાર્ટી આવે ને એને પરફ્યુમ આમ જોઈને મૂકી ગયું છે.